અમરેલીથી મહત્વના સમાચાર. અમરેલીમાં સિંહ અને સિંહણના આટાફેરા જોવા મળ્યા. ખાંભાના નાના બારમણ ગામે સિંહ અને સિંહણના આટાફેરા. પ્રાથમિક શાળાના CCTV કેમેરામાં સિંહ અને સિંહણ થયા કેદ. સિંહ સિંહણ શિકારની શોધમાં ગામમાં આવી ચડ્યા. શિકારની શોધમાં આવેલ સિંહ સિંહણનો વિડીયો થયો વાયરલ. રાત્રિના સિંહોના વધતા આટાફેરાને લઈને રહીશોમાં ફેલાયો છે ફફડાટ. વન વિભાગ રાત્રિનું પેટ્રોલિંગ વધારે તેવી લોકોની માગણી. અમરેલી જિલ્લાના ખાંભાના બારમણ ગામે સિંહ અને સિંહણના આટાફેરા જોવા મળ્યા. પ્રાથમિક શાળાના CCTV કેમેરામાં સિંહ અને સિંહણ થયા કેદ. સિંહ સિંહણ શિકારની શોધમાં ગામમાં આવી ચડ્યા. શિકારની શોધમાં આવેલ સિંહ સિંહણનો વિડીયો વાયરલ થયો. રાત્રિના સિંહોના વધતા આટાફેરાને લઈને રહીશોમાં ફફડાટ. વન વિભાગ દ્વારા રાત્રિનું પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી લોકોની માગણી. પ્રાથમિક શાળાના CCTV કેમેરામાં આ સિંહ અને સિંહણ કેદ થયા હતા. સિંહ અને સિંહણ શિકારની શોધમાં ગામમાં આવી ચડ્યા. આવા બનાવો અમરેલી જિલ્લામાં વારંવાર બની રહ્યા છે. સિંહ અને સિંહણ ગામમાં આટાફેરા કરતા હોય એવો વિડીયો થયો છે વાયરલ.